શક્તિ અને ભક્તિના પર્વ સમાન નવરાત્રિના તહેવારમાં ગરબાનું મહત્વ ખૂબ જ રહેલું છે. ગરબા પણ માતાજીની ભક્તિનો એક પ્રકાર છે. તેના લીધે જ નવરાત્રિમાં માતાજીની ભક્તિ સ્વરૂપે ભક્તો ગરબા રમી માતાજી પ્રત્યે પોતાની આસ્થા રજૂ કરતા હોય છે.
ડીસા પાટણ હાઈવે પર આવેલા મહાલક્ષ્મી પાર્ક ખાતે પણ ચોથા નોરતે સ્થાનિકો દ્વારા માતાજીની માંડવી સમક્ષ ભક્તિ સ્વરૂપે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા અને માતાજીની ભક્તિ સ્વરૂપે ગરબા રમીને માતાજીની ભક્તિ કરતા નજરે પડ્યા હતા. મહાલક્ષ્મી પાર્કના નાના બાળકોથી માંડી અને મહિલાઓ અને વૃદ્ધો પણ ગરબામાં જોડાયા હતા. મહાલક્ષ્મી પાર્કમાં યોજાઈ રહેલા આ શેરી ગરબા આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.